નગર હવેલી પ્રશાસન દ્વારા કલેક્ટર કચેરી પરિસર સેલવાસમાં 71માં મુક્તિ દિવસનું કલેક્ટરની અધ્યક્ષતામાં આયોજિત કરવામાં આવ્યું હતું. આજના દિવસે 2 ઓગસ્ટ 1954માં દાદરા નગર હવેલીને પોર્ટુગલ શાસનમાંથી મુક્તિ મળી હતી. ત્યારથી જ દર વર્ષે દાદરા નગર હવેલીમાં મુક્તિ દિવસ ઉમંગ અને ઉત્સાહથી મનાવવામાં આવે છે.
દાદરા નગર હવેલીના 71મા મુક્તિ દિવસ સમારોહનું આયોજન કરાયું. કાર્યક્રમનો શુભારંભ કલેક્ટર પ્રિયાંક કિશોરના હસ્તે ધ્વજારોહણ કરી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસ વિભાગ અને ભારતીય રિઝર્વ બટાલિયનના જવાનો, પોલીસ બેન્ડ, ફાયર વિભાગ, હોમગાર્ડ અને એનસીસી કેડેટ દ્વારા રાષ્ટ્રગાન સાથે સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ કલેક્ટરે ઉદ્બોધનમાં પ્રદેશવાસીઓને શુભકામના આપતા કહ્યું કે 71 વર્ષ પહેલા આજના દિવસે સેલવાસમાં પ્રદેશવાસીઓએ પહેલો મુક્તિ દિવસ મનાવવામાં આવ્યો હતો. એમણે વીર સ્વતંત્ર સેનાનીઓને યાદ કર્યા અને કહ્યું કે આઝાદી બાદ તીવ્ર ગતિથી આ પ્રદેશનો વિકાસ થયો છે. આપણા પ્રદેશમાં અલગ અલગ પંથ, વિચાર અને સોચના લોકો હોવા છતાં પણ એમણે હંમેશા એકતાની મિસાલ બનાવી છે. ઔદ્યોગિક ક્ષેત્રે પણ પ્રશાસન સાથે ખભેથી ખભા મેળવી વિકાસની અને અનેક પરિયોજનાને અપનાવવાથી સામાન્ય જનતાને ઘણો લાભ મળ્યો છે. સમય સમય પર પ્રશાસનને જનપ્રતિનિધિઓનું સમર્થન મળ્યું છે.
पहले मैं पूरे प्रदेशवासियों को बहुत बहुत शुभकामना देती हूँ आज के मुक्ति दिन के अवसर पर। और सभी हमारी जनता को भी बताना चाहती हूँ कि आज के दिन हमने कई सालों के बाद हमारा प्रदेश मुक्त हुआ था और आज हम 71 मुक्ति दिन मना रहे हैं। तो प्रदेश के लोगों को बहुत बहुत दिल से मैं बधाई देती हूँ। साथ साथ में ज़रूर प्रदेश की जनता को आश्वासन देना चाहूँगी कि जो हमारे प्रदेश में अभी तक विकास हुआ ही है, लेकिन जैसे 5-6 सालों पहले की बात है, कहीं ना कहीं प्रदेश की समस्या भी बड़ी है, उनके लिए भी मेरा हर हमेशा प्रयास रहेगा। ये भी मैं आश्वासन आज देना चाहती हूँ।
આજે 71માં દાદરા નગર હવેલીના મુક્તિ દિવસની દાદરા નગર હવેલીના દમણ દીવ પ્રદેશની તમામ જનતાઓને શુભકામના આપીએ છીએ, અભિનંદન કરીએ છીએ. અને ખાસ કરીને આ મુક્તિ દિવસ અપાવવા માટે જેમણે બલિદાન આપ્યું, જેમણે સંઘર્ષ કર્યો, જેમણે સાહસ કર્યો, એવા તમામ સ્વતંત્ર સેનાનીઓ બાબા સાહેબ પુરંદરે, નાના ગાજરકરજી, સુધીર ફડકેજી, દાદરા નગર હવેલીના સાંજીભાઈ રૂપજીભાઈ ડેલકરજી, જયેશભાઈ દેસાઈજી, ગુમનભાઈ સોલંકીજી, ભીખુભાઈ સોલંકીજી, ભીખુભાઈ પંડ્યાજી, આવા તમામ સ્વતંત્ર સેનાનીઓને બી અમે નંદન કરીએ છીએ, વંદન કરીએ છીએ.
કલેક્ટરે દરેકને શુભકામના આપતા કામના કરી કે પ્રશાસનને ભવિષ્યમાં દરેકનો સહયોગ અને સમર્થન મળતું રહેશે. આ અવસરે કલેક્ટર પ્રિયંક કિશોર, જિલ્લા પંચાયત પ્રમુખ દામજીભાઈ કુરાડા, એસપી અમિત કુમાર, આરડીસી જિલ્લા પંચાયત સીઈઓ અરુણ ગુપ્તા, સમાજ કલ્યાણ ઉપસચિવ મનોજ કુમાર પાંડે, પાલિકા પ્રમુખ રજનીબેન શેટ્ટી, ઉપપ્રમુખ કિશનસિંહ પરમાર, જિલ્લા પંચાયત સભ્ય, પાલિકા સભ્ય સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.